નમસ્કાર સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો કોળીવલ્લભ બારિયા પેજ અને અમારી ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તાલપત્રી, દોરી, દોરડા આવી બીજી ઘણી બધી વસ્તુઓ જોવાની છે. તો આ કઈ જગ્યાએ આવી છે એ પહેલાં એનું લોકેશન જોઈ લઈએ આપણે. આ છે ખોડિયાર ટ્રેડર્સ, પ્લોટ નંબર 282, જે ત્રાપજથી અંદર આવતા આપણને આ હાઈવે રોડ ઉપર જ રોડ ટચ જ જોવા મળશે. તો પહેલાં આપણી બધી વસ્તુ જોઈ લઈએ અને સાથે સાથે અહીંના અમારા વેપારી મિત્ર છે એમને સાથે રાખીને આપણે પૂછીએ કે ભાઈ કઈ વસ્તુ શું ભાવની છે અને અલંગ શીપમાંથી નીકળેલી વસ્તુ અને કન્ટેનરની વસ્તુ બે આપણને બતાવશે. તો શેઠ, જે તાલપત્રી પડી છે આપણી પાસે અહીંયા,
હા,
એ તાલપત્રીનો ભાવ, એની કેપેસિટી, એની ટકાઉ અને મજબૂતાઈ, આ વિશે થોડીક માહિતી આપો ને.
તો આવડી આ તાલપત્રી છે ને, શીપની તાલપત્રી છે. આની ટકાઉમાં ગેરંટી 8 વર્ષ, 10 વર્ષ. તડકામાં રાખો કે ખેતીવાડીમાં વાપરો કે ઇન્ડસ્ટ્રીઝમાં વાપરો, 8-10 વર્ષ ચાલે એવી ક્વોલિટી છે. આની અંદર હીરના દોરા આવે, તમારે ગમે એટલો પવન આવે તો આ ફાટે નહીં, તડકે ખરાબ ન થાય એવી ક્વોલિટી આવે છે.
તો
ભાવમાં વાત કરો તો આનું 120 રૂપિયા કિલોથી આનો ભાવ ચાલુ થાય. પછી હા
120 રૂપિયાથી કિલોનો ભાવ ચાલુ થાય છે. ટકાઉ વસ્તુ છે, શીપની વસ્તુ છે.
હા હા, પછી તમારે બીજી ઘણી આવડી આ એક અમેરિકન શીપની તાલપત્રી છે. વજનમાં એકદમ હલકી આવશે, વજનમાં એકદમ હલકી, વોટરપ્રૂફ અને ફાટે નહીં. તમારે કાંઈ વસ્તુ હળવી ઢાંકવી હોય, ગાડીનું ઢાંકવી હોય, પડદામાં વાપરવી હોય, એમ બધે આ વપરાય છે.
પછી આ દોરી, દોરડા
આવડા દોરડા રેશમના હીરના દોરડા છે, જ્યાં તડકામાં અને પાણીમાં અંદર રાખવાથી ખરાબ ન થાય.
શીપની જ વસ્તુ છે ને.
હા, શીપના દોરડા છે જે તમારે શીપમાં ખારા પાણીમાં વપરાયેલા છે 20 વર્ષ.
તો સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો ખોડિયાર ટ્રેડર્સ.
ટ્રેક્ટરમાં બાંધવામાં વપરાય.
અમારા સાથી મિત્ર બધી સામાન્ય માહિતી થોડીક આપી રહ્યા છે આપણને. સાથે દોરી છે, દોરડા છે, તાલપત્રી છે, પાઇપ છે, પીવીસી પાણીના.
પાણીની પાઇપ પણ ખૂબ મજબૂત છે એવી, તમારે હેરવા ફેરવામાં આટી ન સડે, ઘૂંટી ન પડે એવી પાઇપ આવશે આવડી. હા,
એ પાઇપ અને એનો ભાવ પાછો શું થાય છે?
આનો ભાવ 140 રૂપિયા કિલો ભાવ છે.
કિલો ઉપર જ મળે છે કે નંગ ઉપર મળે છે આપણને?
હા, આ પાઇપો બધી શીપમાંથી કિલો ઉપર જ આવે.
કિલો વજન ઉપર
તમારે બજાર કરતાં સસ્તી આવશે અને ક્વોલિટી એકદમ હેવી આવશે.
એવી ક્વોલિટી છે.
હા,
આ દોરીમાં શું ભાવ કીધો છે?
દોરી 140 રૂપિયા કિલો.
140 રૂપિયા કિલો દોરી, એટલે દોરડું જ છે. આગળ પણ પડ્યા છે. તો બીજી ઘણી બધી વેરાયટી છે, તો આપણે આગળ પાછા જોતા રહીએ. આ છે શું છે?
આવડા પગ લૂસણિયા છે, પગ લૂસવા માટેના.
પગ લૂસણીયા. એની પ્રાઇસ શું થાય છે?
પગ આ 180 રૂપિયા પીસ આવે, 1.5 બાય 2 ફૂટની સાઈઝ આવશે.
આ તમને પીસ ઉપર, નંગ ઉપર મળી રહેશે. નીચેની છે એ?
આ નીચેના 40 રૂપિયા પીસ આવશે. આ થોડાક વપરાયેલા આવશે, 40 રૂપિયાના.
40 રૂપિયા પીસ. હં. તો શેઠ, આ કઈ વસ્તુ છે?
આવડી આ પાઇપ આપણે કમ્પ્રેસરની હાઇડ્રોલિક પાઇપ છે.
કમ્પ્રેસરની હાઇડ્રોલિક પાઇપ.
હાઈ પ્રેશરમાં ગાડી ધોવામાં વપરાય, કમ્પ્રેસરમાં વપરાય, એરમાં વપરાય, પાણીમાં વપરાય, દવા છાંટવામાં વપરાય, એ બધી પાઇપો છે.
આની પ્રાઇસ શું છે?
આ પાઇપ વજન ઉપર આવે, 150 રૂપિયા કિલો.
વજન ઉપર. બધી પાઇપમાં 150 રૂપિયા ભાવ છે કે અલગ અલગ છે પાછું?
હા, પછી થોડીક એમાં કન્ડિશન પ્રમાણે થોડોક વધઘટ ભાવમાં થાય.
કન્ડિશન પ્રમાણે ભાવ વધઘટ થશે. તો આપ જોઈ રહ્યા છો તાલપત્રી
આ તાલપત્રી વજનમાં એકદમ હળવી, એકદમ વજનમાં હલકી આવશે અને 12 બાય 16 ફૂટની સાઇઝ આવે અને આ તમારે 350 રૂપિયા નંગ પડશે. એકદમ નરમ મુલાયમ આવશે, એ તમારે ઢાંકવામાં એકદમ સારું રહેશે.
અને બંડલનો જ ભાવ છે ને આમાં?
હા, બંડલનો ભાવ.
આવડી આ
પછી આવડી આ તાલપત્રી, આ અમેરિકન તાલપત્રી છે. આ એકદમ વજનમાં, હા, એકદમ વજનમાં હલકી આવશે અને
અમેરિકન કન્ટેનરની તાલપત્રી છે, વજનમાં હળવી આવશે. ભાવ
આનો ભાવ 190 રૂપિયા કિલો છે.
190 રૂપિયે આજુબાજુ કિલો.
કિલો, પણ 10 બાય 10નું 1.5 કિલો વજન થાય.
તમારે જે સાઇઝમાં જોતી હોય એ સાઇઝમાં મળી રહેશે.
હા,
પછી આ જે હેવી ખાખી કલરની પડી છે,
આ ફૂલ એવી તાલપત્રી છે જે ટકાઉમાં 8-10 વર્ષ ચાલે. તમારે ખેડૂતોને વપરાય, કારખાનામાં વપરાય, ટ્રકની ઉપર ઢાંકવામાં વપરાય એવી વસ્તુ છે એવી તાલપત્રી.
ખૂબ જ સરસ મજાની વસ્તુ છે, ખેડૂતોને ઉપયોગી છે, કોમર્શિયલમાં ઉપયોગી વસ્તુ છે, ઘર વપરાશ માટે ઉપયોગી વસ્તુ છે, કારખાના, નાની દુકાનો, વાહનો માટે પણ ઉપયોગી વસ્તુ છે. તો જ્યારે આ બાજુ તમે નીકળતા હો ત્યારે ચોક્કસ મુલાકાત કરજો, રૂબરૂ મુલાકાત કરવાનો આગ્રહ રાખજો. આ વસ્તુ ફોન ઉપર બહુ તમને સંતોષકારક કદાચ માહિતી નહીં મળી હોય, પણ અલંગ બાજુ તમે મુલાકાત કરો ત્યારે ચોક્કસ મુલાકાત કરજો, તમને ઉપયોગી અને તમને સંતોષકારક વસ્તુ મળી રહેશે. અલંગ શીપની વસ્તુ છે, સાથે સાથે કન્ટેનરની પણ વસ્તુ છે. ખૂબ જ મોટો શોરૂમ છે, આપ જોઈ રહ્યા છો આખો શોરૂમ તાલપત્રીનો.
તો શેઠ, આ જે વસ્તુ દેખાય છે એ વસ્તુ શું છે?
આ લિફ્ટિંગ બેલ્ટ છે.
લિફ્ટિંગ બેલ્ટ, જેને આપણે લોડિંગ બેલ્ટ પણ કહી શકાય છે.
જે આપણે ક્રેનથી સામાન વપરાય, લોડિંગ બેલ્ટ કહે છે. અને ક્રેનથી સામાન ઉઠાવવામાં, ટ્રેક્ટર ખેંચવામાં, સિમેન્ટના પાઇપ ઉતારવામાં એમ બધે આ વપરાય છે. આ અમારી પાસે આની 1 ટનથી કેપેસિટીથી લઈને 25 ટન સુધીની કેપેસિટીવાળા બેલ્ટ મળશે.
લોડિંગ બેલ્ટમાં 1 ટનથી લઈને 25 ટન સુધીની કેપેસિટીના બેલ્ટ આપણને અહીંયાથી મળી રહેશે.
અને આની ભાવની વાત કરો તો આમાં 150 રૂપિયા કિલોથી લઈને 250 રૂપિયા કિલો સુધીનો ભાવ છે.
અને પ્રાઇઝમાં 150 રૂપિયા કિલોથી શરૂ થાય તો ક્યાં સુધી જાય છે?
250.
250, 250 રૂપિયા સુધી આ તમને વજનમાં મળી રહેશે. આ પણ ખૂબ જ ક્વોન્ટિટી સાથેનો માલ છે, જોવે એટલો તમને મળી રહેશે. લોડિંગ બેલ્ટ. આ છે શીપમાંથી નીકળેલું જાળ, ખેડૂતોને ઉપયોગી છે. વાડી ફરતું ઘણી જગ્યાએ.
ખેતરમાં ભૂંડ આવતા હોય, નીલગાય આવતી હોય, ગાયો આવતી હોય તો ખેતરમાં ફેન્સિંગ કરવા માટે આ નેટ વપરાય છે.
આ છે દોરીના બંડલ, અલગ અલગ સાઇઝની અલગ અલગ જાડા પાતળી દોરી, પ્લાસ્ટિકની પણ છે, હીરની પણ છે. આ બધી જ શીપમાંથી નીકળેલી છે. આનો ભાવ એ જ છે ને અગાઉ કીધું એ જ તે
આનો એ જ ભાવ છે. આ 150 રૂપિયા કિલો છે આનો.
150 રૂપિયા કિલોથી શરૂ થાય છે. તો આપ જોઈ રહ્યા છો સાથી મિત્રો, ખોડિયાર ટ્રેડર્સની અંદર અવનવી વસ્તુઓમાં.